અકબર રાજા હુમાયુના પુત્ર, કે જે સૌથી અભણ રાજા હતા, એને અક્ષર જ્ઞાન સહેજ પણ નહોતું. એકદમ અભણ હોવા છતાં તેઓ ખૂબ હોશિયાર હતા. એને નવ રત્નો હતા. નવરત્નોમાંનો એક રત્ન હતો બિરબલ. એટલે અકબર બિરબલની વાર્તાઓ તો આપણે પુસ્તકાલયમાં ઘણી બધી સાંભળેલી છે કે અકબર જ્યારે મુશ્કેલીમાં હોય ત્યારે બિરબલ એને ગમે એમ કરીને તરત એક ચપટી વગાડતા બહાર કાઢી દે. તો એક ગણિતમાં અત્યારે એક સરસ મજાનો એવો એક ટૂચકો છે કે એક વખત બિરબલને પૂછવામાં આવ્યું કે હું એક લીટી દોરું છું, એને તારે ભૂસા વગર નાની કરી દેવાની, તો નાની કરી દે. તો જે ગણિત ભણતા હશો ચોથામાં આવે ખબર જ હશે. બિરબલે શું કર્યું?
એક મોટી લાઈન.
બાજુમાં મોટી દોરી દીધી એટલે નાની થઈ ગઈ. તો એક વખત આવી જ એક વાત છે, અકબર રાજાએ બિરબલને કહ્યું કે જા તું નગરમાં આંટો માર અને થોડાક મૂરખને શોધીને લાય. તો બિરબલે વિચાર્યું કે રાજા કાંઈ પણ કહ્યા બીજું રાજકાજનું કામ છોડીને મને મૂર્ખાઓ શોધવા મોકલે છે, આ મૂર્ખનું એને શું કામ હશે, એવો વિચાર કર્યો માત્ર, પણ રાજા સામે કઈ બોલી શક્યો નહીં. તો બિરબલે કહ્યું કે કેટલા મૂર્ખની જરૂર છે? તો કે છ મૂર્ખની જરૂર છે. તો બિરબલને એમ થયું રાજાને કંઈક કામ હશે, ચાલો હું એને મૂર્ખા શોધી અને લાવું. તો અકબર રાજાએ કીધું કે તું એક અઠવાડિયામાં મને છ મૂર્ખ શોધીને અહીંયા હાજર કર. તો બિરબલ તો બીજા દિવસે નગરમાં નીકળ્યો. સવાર પડ્યું, બિરબલ ધીમે ધીમે ચાલવા લાગ્યો. જેવી રીતે નગરમાં આગળ ગયા આગળ ગયા, ગામ પૂરું થયું, જંગલ વિસ્તાર આવ્યો. જંગલ વિસ્તારમાં એક નદી હતી. નદીમાં એક વ્યક્તિ પડ્યો હતો અને હાથ હતા ઊંચા આમ. એ પોતે નદીથી બહાર કાદવમાંથી બહાર નીકળી શકે એમ હતો. નદીનો કાદવ હતો એમાં ખૂતી ગયો હતો, એમાંથી જાતે નીકળી શકે એમ હતો, પણ એને હાથ ઊંચા રાખ્યા હતા, એ નીકળતો નહોતો. તો બિરબલે ત્યાં જઈને એનો હાથ પકડવાનો પ્રયત્ન કર્યો. તો ઓલા ભાઈ કે નહીં નહીં, મારો હાથ ન પકડો, મને મારી ચોટી પકડીને પેલા બહાર કાઢો, પછી હું તમને કહું. તો બિરબલે એની ચોટી પકડીને ખેંચીને બહાર કાઢ્યો. એ કે તું તારી જાતે નીકળી એમ શકે એમ હતો તો એ તે કેમ હાથ આમ રાખ્યા હતા? તો કે હું છે ને મારા ગામથી બીજે ગામ કબાટનું માપ લઈને જાઉં છું, મારે કબાટ બનાવવો છે, એટલે મેં એનું માપ આમ લીધું. હવે હું જોઈએ આમ હાથ તમે મારો પકડી લો તો મારું માપ ફરી જાય અને મારો કબાટ બને નહીં. તો બિરબલ કે આ તો મૂર્ખ માણસ છે, કબાટનું માપ તો એ દોરી વડે, ડગલા વડે કે કોઈ પણ પટ્ટી વડે એ લઈ જઈ શકે. આ મૂર્ખ છે, એનું હાથનું માપ તો આમનામ રહે કે ફરી જાય? ફરી જ જાય ને. તો એ મૂર્ખ થયો. એ કે હાલો આ પેલો મૂર્ખ છે, આનું નામ લખી નાખો. એને એનું નામ લખ્યું અને ઠેકાણું લખી નાખ્યું કે આને હું રાજા પાસે લઈ જઈશ. પછી ત્યાંથી બિરબલ થોડોક આગળ ચાલતો ગયો. ચાલતા ચાલતા એને એક ઘોડે સવાર મળ્યો. ઘોડે સવાર કેવો મૂર્ખ કે એ ઘોડા ઉપર બેઠો હતો અને એની ઉપર પાછો એનો ઘાસનો ભારો હતો. પોતે ઘોડા ઉપર હતો અને એની ઉપર ઘાસનો ભારો હતો. બિરબલે પૂછ્યું આ કંઈક નવીન છે, ચાલો આને પૂછું શું છે.
लेकिन ये साला कर क्या रहा है यहाँ पे?
બિરબલ કે ભાઈ કેમ તમે ઘોડા ઉપર બેઠા છો ને તમે ઘાસનો ભારો તમારી ઉપર મૂક્યો છે? એ કે ભાઈ જોતો નથી મારો ઘોડો કેટલો દુબળો છે. એ કે એક વાર મારો વજન અને મારો પૂળો, ઘાસનો પૂળો, એ બેયનો વજન ઈ કે એની ઉપર આવે તો મરી ન જાય કે.
કે મારા ઘોડા ઉપર હું બેઠો છું અને જે ઘાસનો ભારો મૂકું તો મરી જાય એવો છે, એટલે કે ઘાસનો ભારો મેં લઈ લીધો છે, એટલે એને વજન ન લાગે ને. બેયનો વજન કોની ઉપર જાય? ઘોડા ઉપર જ જાય ને. કે આ મૂરખ છે, એનું નામ ને ઠામ ને ઠેકાણું લખી નાખ્યું. આગળ ચાલતો થયો. આગળ જતા જતા રાત પડી ગઈ. રાત પડી ગઈ એટલે એક ભાઈ કંઈક શોધી રહ્યા હતા. તો બિરબલને એમ થયું કે આ ભાઈનું કંઈક વસ્તુ ખોવાઈ ગઈ છે, લાવો એને શોધવામાં મદદ કરું. તો એ ભાઈ ત્યાં વસ્તુ શોધતા હતા, ઘણી બધી વાર લાગી પણ એને વસ્તુ મળી નહીં. પછી બિરબલે પૂછ્યું કે તમને ખબર છે કે આ તમારી વસ્તુ ખોવાણી છે? કે હા મને ખબર છે. એ કે ક્યાં ખોવાણી છે? એ કે જો સામે ઓલું અંધારું રહ્યું ને ત્યાં. તો કે ત્યાં તો અંધારું છે ને તમે અહીંયા શું કામ શોધો છો? એ કે ત્યાં અંધારામાં થોડું જડે, કાંઈ અંજવાળું છે, અહીંયા શોધાય ને. લેમ્પની નીચે ભાઈ ગોતતા હતા. વસ્તુ સામે ખોવાણી હતી અને આ બાજુ અંજવાળું હતું, ત્યાં એ શોધી રહ્યા હતા. તો કે આ મોટો મૂરખ છે, આનું નામ પણ હું લખી નાખું. ત્રણ મૂરખ મળી ગયા. આગળ ચાલતા ગયા, ચાલતા ગયા, ચાલતા ગયા, અંધારું થઈ ગયું, રાત્રિ પડી ગઈ. બિરબલે રાતવાસો કર્યો. સવાર પડી. સવાર પડતા એમ થયું કે ચાલ હું નદી કિનારે જઈને સ્નાન કરી લઉં, હવે તો મૂરખ ત્રણ મળી ગયા છે, હવે ત્રણ જ શોધવાના છે. સ્નાન કરવા માટે જાય છે તો નદી કિનારે એક વ્યક્તિ આવી રીતે જ એક વસ્તુ શોધી રહ્યો હતો. તો બિરબલને થયું કે આ ઓલા રાત જેવો તો મૂરખ નહીં હોય, કારણ કે ઓલો અંધારામાં શોધતો હતો, આ તો અંજવાળું જ છે, એટલે આની નક્કી વસ્તુ કંઈક ખોવાણી જશે. ઈ થોડીક વાર વાંકા વાંકા ત્યાં વસ્તુ શોધે. બિરબલ જોવે કે આનું શું ખોવાઈ ગયું છે, ચાલ આની મદદ કરું. એની પાસે જઈને બિરબલે પૂછ્યું કે શું થયું ભાઈ, શું ખોવાઈ ગયું? એ કે મારી સોનાની વીંટી અહીંયા મેં સંઘરી હતી, દાટી હતી, પછી હું નાવા ગયો હતો, પણ હું નાઈને આવ્યો તો મને મારી વીંટી મળતી નથી. એ કે મને શોધવામાં મદદ કરો ને. એ કે હાલો ભાઈ હું તમને મદદ કરું, પણ તમને ખબર છે તમે ક્યાં વીંટી સંતાડી છે? એ કે હા મને ખબર છે. તો કે મને નિશાન આપો, હું ત્યાં મદદ કરું. એ કે હું જ્યારે નાવા ગયો ને ત્યારે કે ઉપર એક મોટું વાદળ હતું. હવે એ કે હું નાઈને આવ્યો ને તો વાદળ નથી ને મારી વીંટી નથી. હવે વિચારો એ કેવો મૂર્ખ છે કે વાદળનું નિશાન રાખી અને વીંટી સંઘરી. ખરેખર વાદળ છે એ કોઈ જગ્યાએ સ્થિર રહે નહીં, કાંઈ એનો આકાર બદલાઈ જાય, કાંઈ એની જગ્યા બદલાઈ જાય. તો એ ભાઈ સ્નાન કરીને આવ્યા ત્યાં વાદળ તો દૂર જતું રહ્યું હતું. એ જે જગ્યાએ વીંટી શોધતા હતા ત્યાં એની વીંટી ન મળી અને વાદળ પણ હતું નહીં. બિરબલે ચાર મૂર્ખના નામ લખી અને પાછો નગરમાં આવ્યો. નગરમાં આવ્યો એટલે અકબરને કહ્યું કે રાજા મને મૂર્ખ મળી ગયા છે. એ કે સરસ, ચાલો મૂર્ખ મળી ગયા છે ને મારી સામે એને હાજર કરો. તો બિરબલે તો એક પછી એક મૂર્ખનું વર્ણન કર્યું કે આ મૂર્ખ કાદવમાં પડ્યો હતો, કબાટનું માપ હાથથી લઈને જતો હતો. બીજો કે ઘોડે સવાર, પોતે ઘોડા ઉપર બેઠો હતો, એની ઉપર પોતાનો ઘાસનો ભારો રાખ્યો હતો. આ બીજો. અકબર કે હા ભાઈ એવા એકથી એક ચડિયાતા મૂર્ખ ગોતીને લેવો કે હાલો ત્રીજો હાજર કરો. તો કે આ અંધારામાં વસ્તુ ખોવાણીથી અજવાળામાં ગોતતો હતો, આય મૂર્ખ. પછી કે ચોથો આ કે વાદળાના નિશાન રાખીને કે વસ્તુ હંઘરે છે, આ ચોથો. કે વાહ સરસ. કે પાંચમું કોણ? કે પાંચમો કે રાજા તમે પોતે.
તો બધા તો દરબારીઓ હતા એ મ્યાનમાંથી તલવાર કાઢી કે આટલું બધું કે અકબર રાજાનું અપમાન કે એને મૂર્ખ કીધા. તો અકબરે કીધું એક મિનિટ એને સાંભળો, એ શું કહેવા માંગે છે. બધા બેસી જાઓ. બધા બેસી ગયા. બિરબલને કોઈ કહ્યું કે હું કઈ રીતે મૂર્ખ? એ કે રાજા તમે મૂર્ખ એટલા માટે કે આટલું સરસ આપણું મોટું નગર છે, આ નગરમાં બીજા ઘણા રાજકાજના કાર્ય છે, એ છોડીને તમે મને મૂર્ખ શોધવા માટે મોકલો તો આનાથી મોટો બીજો મૂર્ખ કોણ હોય? તો અકબર કે હા સાચી વાત છે, હું મોટો મૂર્ખ જ થયો, કારણ કે આટલા સરસ કાર્ય હતા એ મેં છોડીને તને મૂર્ખ શોધવા માટે મોકલ્યો. એ કે હાલ પાંચમો હું, તો કે છઠ્ઠું કોણ? એ કે છઠ્ઠો કે હું. એ કે તું કઈ રીતે? એ કે મેં તમારી વાત માની, કે જો ત્યારે જ મેં એ વાત ન માની હોત અને આપણો સમય વ્યર્થ ન કર્યો હોત તો કે આટલું બધું કાર્ય કાર્ય માટે જે મેં સમય વ્યર્થ કર્યો એની કરતા કે મેં પ્રજા કલ્યાણના કામ કર્યા હોત તોય કોકનું ભલું થાય. એટલે કે આપણે બે મૂર્ખ અને ચાર મૂર્ખ, હા એટલે છ મૂર્ખ તમને મળી ગયા. હવે આવું કોઈ કોઈ દિવસ વાહિયાત કાર્ય કરવું જોઈએ નહીં. આ વાતમાંથી એવું આપણને શીખવા મળે કે જીવનમાં સારા સારા કાર્ય કરવાનો આપણી પાસે મોકો હોય, સમય હોય, તો એ કાર્ય કરવાનો સમય મોકો આપવો જોઈએ. કે ખોટા વાહિયાત કામો હોય એવા કાર્ય માટે આપણે જીવનને વ્યર્થ કરવું જોઈએ નહીં.